જય બુટ ભવાનીમાં, જય મેરડીમાં, બાપા સીતારામ. જો આજની રાતના વાળુપાણામાં છે અમારી રસોઈ બનાવી છે મેં દાળ ઢોકળી. તો જો ભાત પણ સાથે બાફ્યા છે અને દાળ જો પણ જયભાઈ ઉકળી ગઈ છે.
હમ.
હવે આને આપણે કુકર ઢાંકણું બેસાડી દેવી ફીટ, એટલે કે દાળ સડી જાય ને આ ભાત જો સડવા માટે આવી ગયા છે. અરે ભાત થોડાક મૂકી દીધા એટલે કે ખાવાય તો ખવાય. અને બનાવી છે દાળ ઢોકળી. તો આપણે દાળ ઢોકળીનો જો આપણે લોટ બાંધશું, એમાં નીચે છે ચણાનો લોટ જો નાખ્યો છે મેં, જરાક સપટી બહુ નાખીને તો પછી કઢી જાય, પાછી દાળ થઈ જાય. જો અહીંયા છે જયભાઈ, જો એમાં દેખાય.
હા.
અને આમાં બધા સળિયા તો મસાલો નાખ્યો છે, મીઠું, હળદર, મરચું, જીરું આખું એવું બધું નાખ્યું છે.
આજે દાળ ઢોકળી બનાવવાની છે આપણે.
હા, આજે દાળ ઢોકળીનો છે પ્રોગ્રામ ખાવાનો. તો હવે જો લોટ બોટ બાંધી નાખું ને આને આમ મિશ્રણ કરી નાખું છું જયભાઈ, બરોબર?
હમ. હા.
એટલે પતલી પતલી ઢોકળી આપણે બનાવશું ને ડાયરેક્ટ આપણે છે ને ઢોકળી આપણે વણીને નાના નાના ટુકડા કાપવા પડશે ને, એ ડાયરેક્ટ દાળમાં નહીં નાખવાના.
હા.
પાણી આપણે છે ને મૂકવાનું ને એમાં પહેલાં શેડવી નાખવાની છે અને સડી જાય ને પછી દાળમાં આપણે બેહાડવાની છે ઢોકળીને ફીટ કરી એમાં, એટલે મસ્ત સ્વાદિષ્ટ આવે. દાળનો પણ ઓલું ન થાય રગડા જેવી, અને ઢોકળી પણ છૂટી છૂટી રહે, નકર લોંદો થઈ જાય. તો આ રીતના જો હવે બાંધશું આપણે લોટ, આમનો લોટ બાંધી નાખીએ હવે. અને આમાં હવે મણ તો કેમ થાય, દેવું તો પડશે જ તે થોડુંક કાં, તો જરાક નાખીએ એટલે પોસીને હારી મિલાય એમ ઢોકળી બને.
હા.
જો આપણે તેલનું થોડુંક મણ આપી દીધું અને પતલી પતલી આપણે ઢોકળી બનાવશું. જો આ રીતના લોટ બાંધી દઉં અને બાંધીને થોડીક વાર આપણે રહેવા દેશું ને એટલે આપણે લોટને છે ને મસ્ત કૂણું આવી જાય ને એટલે મસ્ત ઢોકળી પણ પોસી પોસી મસ્ત બનશે. તો આ રીતના બનાવીને દાળની જો આપણે સીટીઓ થવા મળી છે. અને આ રીતનો લોટ બાંધવાનો છે આપણે. રોટલીનો બાંધી પણ રોટલી કરતાં થોડોક આપણે કડક આપણે બાંધવાનો છે, હાવ લૂઝ નથી કરવાનો, પૂરતો લોટ નથી બાંધવાનો, નકર પછી એનો હું અને પતલી ઢોકળી હોય ને તો પછી ચોટી જાય જરાક.
હમ.
આપણે ઓલા કેમ શક્કરપારા બનાવી. જો આ દાળ પણ અમારે ખાવા મળી છે સીટ્યું, અને પછી વઘાર કરશું ત્યારે તમને બતાવશું. મસાલો હજી થોડોક હજી સુધારવાનો બાકી છે એવું પણ છે. આપણે બધું આપણે લોટ બંધાઈ ગયો છે, આ બનાવી નાખ્યું છે ગુંડલું. અને આમાં આપણે પાણી જો ગેસમાં મૂકી દીધું છે ઢોકળી બાફવા માટે. જયભાઈ જો ગેસ પણ ચાલુ છે, જઈ છે ને ચાલુ બતાવજે નકર.
હા.
જો આ ગેસ ચાલુ છે અને આ પાણી આપણે બફાય ને એમ પછી દાળનો મસાલો આપણે કરી એમાં ઢોકળી પણ ઉમેરી દેવાની છે. હજી જો આ કાંદા લીધા છે એને સમારવાના પણ બાકી છે આપણે. ટમેટા હા એ કાપવાના આપણે.
કાપાના.
હાલ ને ભાઈ થોડીક શુદ્ધ ભાષામાં બોલાઈ જાય મારે હવે.
હમ.
તો જો આપણે આ વણી નાખી અને પતલી પતલી વણવાની છે અને એને બટકા પણ ટુકડા કરવાના છે.
તો આ રીતના કરીને બહુ જાડી ન ભાવે, ભાવે જાય પતલી હોય ને તો મજા આવે.
જાડી નહીં કરતા, પતલી પતલી કરજો.
પતલી જ બનાવીશ. જો તો એમ કે મમ્મી આ હું આવડી મોટી રોટલી બનાવી એમ કે. જો આ રીતના આપણે આમાં જીરું ને એવું પણ બધું નાખ્યું છે. જો
આ કાગળી શું કરવા પાથર્યું?
એમાં મારે ટુકડા કરવા છે ને, આ પાણી ઉકળે ને ત્યાં સુધી એમાં પાથરી પડશે ને મારે.
હા. પાણીમાં શું કરવાનું?
હું થોડીક સડી જાય પાણીમાં, સડી જાય ને એટલે પછી દાળમાં આપણે શેડવીએ ને સહી, તો એ દાળનો મસાલો હોય ને પછી દાળનો સ્વાદમાં ન મજા આવે, કઢી જેવું થઈ જાય બધું.
ઠીક. હમ. હા.
અને પછી દાળમાં પણ રેવા દેવાની, પણ આમાં થોડીક થઈ જાય ને આછી પાતળી જેવી. જા હવે આને આવી રીતના આપણે જયભાઈ નાના નાના ટુકડા કરવાના છે.
હમ.
જો આ રીતના નાના નાના કરી નાખશું. જો આવી રીતના બટકા આપણે આ થઈ જાય.
હમ.
હમણાં દાળ ઢોકળી તૈયાર. સાકુ જરાક ઓલી છે, ધાર નથી રે એટલે થોડીક ઓલી થઈ જાય છે. પતલી કરીશ ને પાછું પડ આપણે એટલે કેવરાવે, જાડું હોય ને તો મજા ન આવે. આ રીતના આપણે કરી નાખવાના છે. શાંતિથી આપણે બનાવીએ, બહુ ઉતાવળ નથી કરવી, બરોબર ને જયભાઈ?
હા.
બધા કે હા નીતાબેન તો બીતા બીતા રસોઈ બનાવે છે એમ, પણ એવું નથી, પણ આપણે શાંતિથી કરીએ ને મજા આવે, મીઠાશ આવે રસોઈમાં. ઉતાવળથી કરીએ એ પણ જામે નહીં. હવે આને કરવાના છે આમ બટકા.
હોરિઝોન્ટલ, વર્ટિકલ અને હોરિઝોન્ટલ બે.
હે હા એમ આ રીતના કરવાના છે. એને આપણે આમ પાડતા જાવ, થોડાક પાટલી મૂકી દેવાની માથે. આમાં હું પડ વિખાઈ જાય છે એવું થાય છે. આ રીતના આપણે ટુકડા કરીને એક પટ્ટી પડી ગઈ નીચે, એમાં શું છે હરખા કરવા જાય ને એક હરખા તો પણ સેટિંગ વિખાઈ જાય છે આખું.
હમ.
નાના નાના આ રીતના કરી નાખી. અને આપણે જો પાણી ઉકળતું જાય છે એમાં થોડીક પાથરતા જાવું. આપણે નાના નાના ટુકડા કર્યા છે મેં, કોઈને પણ મોટા ભાવે તો મોટા. હવે આની પછી થોડાક મોટા કરશું તો ચમચીમાં પડે એમ કે લેવામાં ફાવે, નકર.
ન ફાવે.
હવે જો આપણે ઢોકળી વણીને બટકા પાડીને આપણે દાળમાં નાખવાની હતી ને એટલે પાણી બફાવા દીધી. તો જો આપણી આ ઢોકળી બફાય છે, એનાથી થોડીક આપણે બફાવા દઈએ પાણીની અંદર. પછી આપણે ત્યાં દાળનો મસાલો તૈયાર કરશું હમણાં, પછી આપણે એમાં નાખી દઈશું એટલે ઢોકળી બનીને તૈયાર થઈ જશે.
હમ.
એમાં શું છે, આપણે એમ નામ નાખી તો ઢોકળી કાચી રહે તો આપણે પેટમાં દુખ્યા કરે, તો આ મસ્ત પાણીમાં પણ સડી જાય, બફાઈ જાય.
પાચન ન થાય પછી.
હા, આ જો એક એક છુટ્ટી પણ પડી જાય, જો છે ને એક એક છુટ્ટી પડી જાય. જો
અત્યારથી ખાવાનું મન થઈ ગયું.
મન થઈ ગયું એમ તે ખાવા હાટું કરી ખાજો.
દાળ ઢોકળીને ભાત બનાવ્યા છે. તાર પપ્પા કે રોટલી હારે પણ કરતી નહીં, રોટલી જેવું પડતો આમાં થઈ જાય એટલે આમાં નાખી દેવાનું રે.
હમ.
એટલે એ માટે થઈને હવે આપણે થોડોક દાળનો મસાલો પણ બધો સુધારી નાખીએ, બરોબર જયભાઈ?
હા.
તો જો આમાં ઢોકળી હમણાં તૈયાર થશે ત્યારે તમને વઘાર કરીએ ત્યારે બનાવીએ અમે. તો જો હવે આપણે દાળ બનાવવાની છે. દાળ ઢોકળીનું આપણે બતાવ્યું હતું ને, તો ઢોકળી આપણે બફાઈ ગઈ છે, સાઈડમાં લઈ લીધી છે પાણીમાંથી કાઢીને. અને આપણે દાળ પણ જો ઝેરી નાખી છે ઝેરણીએ, જો આ દાળને ઝેરી નાખી છે જયભાઈ. હવે આને આપણે વઘાર કરવાનો છે. વઘારમાં આપણે જો ટમેટા લીધા છે, પછી આ પાન લીધા છે, મરચાં છે સૂકા, કાંદા છે અને આખા મરચાં રાખ્યા છે ટુકડા, લીમડો છે અને આ લીંબુનું પાણી છે.
હમ.
આપણે લીંબુ કર્યું છે એવું નહીં, એમાં શું છે નીસોતી છે તે ફાડું છે ને આમાં હળદરમાં વહી ગયું, તે મેં નીસું તે કલર વાળું થઈ ગયું એવું થયું.
લીંબુનું પાણી એવું પીળું કેમ છે? હમ.
અને તેલ આપણે જો મૂકી દીધું છે, હવે તો તેલ આવી ગયું છે. તેલમાં આપણે નાખશું, આપણે રાઈ નાખશું, બરોબર? રાઈ નાખી, જીરું નાખ્યું અને આપણે આ પાંદડા નાખી દઈશું. જો આ પાન નાખ્યા છે, આખા મરચાંનો વઘાર, અને નાખશું વઘાણી પણ નાખી દઈશું, આ વઘાણી.
હમ.
અને આ નાખી દેવી આપણે. આ જો લીમડો ને આખા મરચાં રાખ્યા છે, થોડાક ટુકડા છે ને એ આનો આપણે દાળ ઢોકળીનો સ્વાદ કરવાનો છે ને, એટલે થોડુંક આને થઈ જાય ને. હવે આપણે નાખશું કાંદા ઉમેરી દઈએ. આ થોડાક સડી જાય ને પછી દાળનો વઘાર કરવાનો છે એમાં થોડુંક. તો આ રીતના છે દાળ ઢોકળીનો. અમે આવી રીતના ગામડામાં આપણે બનાવી એ રીતના પણ બનાવી છું હું તો. પણ હવે અત્યારના તો કેમ બધાએ બનાવે એ તો આપણને કંઈ ખબર નથી, બરાબર? અમારા સાદું ગામડાના ભોજનમાં આ રીતના બનાવી એટલે બનાવી.
હમ.
ગેસને ફાસ્ટ કરી નાખવો હવે, કઈ કરી નાખ્યો.
હમ.
અને ટમેટા થોડીક ડુંગળીને કસકસા દઉં કા થોડીક, પછી નાખું ટમેટા. અને આમાં છે પણ ગરમ મસાલો, જો આમાં નાખું છું ડબ્બીમાં, પછી હું સ્વાદ વયો જાય એટલે આને પેકિંગ રાખું. તો હવે નાખી દઉં ટમેટા. ડુંગળી થઈ ગઈ છે પોચી, નરમ મસ્ત થઈ ગઈ, થોડીક ગુલાબી થઈ ગઈ ને તો બતાવી છે ને.
હા.
હાવ પાછી શાક જેવી નહીં સડવા દેવાની, નકરી મજા ન આવે.
હવે શું કરવાનું?
હવે નાખું છું ટમેટા, પછી સળિયા તો મસાલો નાખી દઉં એટલે આપણે આમાં દાળ ઢોકળી તૈયાર. આ સડી જાય ને
હમ.
આ પાંદડાને એવું બધું પણ નાખી દીધું છે આ રીતના. હવે આમાં છે ને જયભાઈ, તીખી કેવી ખાય છે, તીખી તમતમતી.
હા, પપ્પાને પાછું બહુ તીખું નહીં ભાવે.
હા, તીખું નથી દેવાનું, એટલે એ પ્રમાણે બરણી ઉપર મરચું કાઢવાનું છે. હવે હમણાં લઈ લો, હાલો, ઉપર છે બરણીનું મરચું લેવાનું છે.
હા.
જો આ રીતના આપણે નાખી દઈએ ધાણા જીરું એવું બધું, હળદર પણ નાખી દે, થોડીક વધારે નાખું કા તીખી, પાછો ઓલો મસાલો નાખ્યો ને બટા, થોડીક ખાંડ નાખી દઉં તળપણમાં તો આ રીતના બની ગયું, બરોબર.
હમ. હમ.
મીઠાનો ડબ્બો આપણે અમારે પછી થોડુંક રસોડું નાનું છે ને તે હકડાશ પડે છે, એવું છે. મેથી નાખી દીધી, પછી નાખું તો ઉપરથી નાખશું આપણે ટેસ્ટિંગ કરીને નાખશું. પછી ખાવું હોય ને તો પછી ન મજા આવે. આ બધું થઈ ગયું છે. હવે આપણે નાખી દેવી દાળ. જો આ દાળ નાખી દેવી આપણે, દાળ ઢોકળી હમણાં આપણી તૈયાર થઈ જશે. આ રીતના અમે તો બનાવી છે જયભાઈ.
હમ.
હવે આમાં આપણે સડી જાય ને થોડુંક, આ દાળ ઉકળી જાય ને પછી આપણે એમાં ઢોકળી પણ નાખી દઈએ.
હમ.
હાલો, જો આપણે વઘાર થઈ ગયો છે દાળનો અને આપણે ઢોકળી પણ આમાં કાઢી હતી, મેં આમાં ઉમેરી નાખી છે.
હમ.
જો આમાં નાખી દીધી છે ઢોકળી પણ. હમણાં આગળ આપણી દાળ ઢોકળી પણ તૈયાર થઈ જશે. અને લીંબુ અત્યારે નાખું છું
હમ. હમ.
આપણે, એને જરાક બી હોય ને એટલે જરાક આમ ગાળી નાખું આ રીતના, એટલે બી પણ આવે નહીં. ભૂલ ચૂકમાં કદાપી ભાઈ બૈરા માતર ભૂલને પાતર, બી આવી જાય તો પુરુષને આવે તો પુરુષ ખાટા થઈ જાય પાછા.
હમ.
ખુશી પપ્પાને બી આવી હોય તો, જયભાઈને આવ્યું હોય તો સ્વાદ બગડી જાય.
હા.
બી આવી જાય ને તો દાંતમાં.